દોસ્તો, સાંજના ભોજનમાં જો દેશી થાળી ખાવા મળી જાય ને તો મજા જ આવી જાય. તો આજે આપણે પણ રોટલાની સાથે લીલી તુવેરનું શાક બનાવ્યું છે અને આ શાક કંઈક અલગ રીતે બનાવ્યું છે, તો તમે પણ એકવાર જરૂર બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. તો ચલો આપણે બનાવવાનું હવે શરૂ કરીશું. અહીં આપણે શાક બનાવવા માટે કઢાઈ લીધી છે અને કઢાઈમાં આપણે તેલ એડ કરવાનું છે. તો અહીં મેં ચારથી પાંચ મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને તેલ ગરમ થઈ જાય એટલે રાઈ, જીરું અને હિંગ આપણે ઉમેરવાની છે અને પછી આપણે કાપેલી ડુંગળી અને કાપેલું લસણ એડ કરવાનું છે. તો લસણ અને ડુંગળી મેં પહેલાંથી જ કાપી લીધેલી છે, તો હવે આપણે બંનેને એડ કરી દઈશું અને સાથે આપણે ટામેટું પણ એડ કરવાનું છે. પણ પહેલાં આપણે ડુંગળી અને લસણને થોડા કૂક થવા દઈશું અને પછી આપણે ટામેટાને એડ કરશું. ટામેટાને આપણે ડુંગળીની સાથે એડ નથી કરવાની, તો થોડીવાર આપણે ડુંગળી અને લસણને કૂક કરી લઈ પછી આપણે ટામેટાં એડ કરશું. તો અહીં આપણે હવે ટામેટાં એડ કરવાના છે. મેં ડુંગળીને થોડી વાર માટે કૂક કરી લીધું અને પછી આપણે હવે ટામેટાં એડ કરી દીધા છે અને ટામેટાને પણ થોડી વાર માટે કૂક થવા દેવાના છે અને પછી આપણે આમાં નમક અને થોડી ખાંડ એડ કરી દઈશું. તો અહીં મેં સ્વાદ અનુસાર નમક અને થોડી આપણે ખાંડ એડ કરવાની છે. ટામેટામાં ખટાશનો ભાગ હોય છે, તો હું બે ત્રણ ચપટી જેટલી ખાંડ એડ કરતી જઉં છું બધા શાકમાં. અને હવે આપણે થોડીવાર માટે ટામેટાં અને ડુંગળીને કૂક થવા દેવાનો છે. તો આપણે ઢાંકી અને એકદમ મીડિયમ આંચ પર બે મિનિટ જેવું કૂક કરી લેશું. અને અહીં બે મિનિટ જેવું થઈ ગયું છે અને થોડા અમથા આપણા કૂક થઈ ગયા છે ટામેટાં અને ડુંગળી. હવે આપણે ચોપરમાં ચોપ કરેલી લીલી તુવેર છે, આને મેં પહેલાંથી જ ચોપ કરી લીધી છે લીલી તુવેરને, અને આ આપણે આમાં એડ કરી દઈશું. દોસ્તો, તુવેરનું શાક આવી રીતે ચોપરમાં ચોપ કરીને બનાવીએ ને એટલે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને જો ચોપર ના હોય ને તો મિક્સર જારમાં પણ આવી રીતે ચોપ કરી લેવાય. અને હવે આપણે થોડી વાર માટે હલાવી અને કૂક કરવાનું છે. તો અહીં આપણે તુવેરને સરસ મિક્સ કરી દીધી છે અને ઢાંકી અને ફરીથી આપણે તુવેરને હવે થોડી વાર માટે કૂક થવા દેવાની છે. તો અહીં આપણે એકદમ મીડિયમ આંચ પર તુવેરને થોડી વાર માટે કૂક કરી લીધી છે અને હવે આપણે આમાં બીજા મસાલા એડ કરી દઈશું. તો મસાલામાં આપણે નમક તો પહેલાંથી જ એડ કરી દીધું છે. તો હવે આપણે હળદર, ધાણા જીરાનો પાવડર, ગરમ મસાલો અને લાલ મરચાં પાવડર અને લસણવાળી ચટણી આપણે બનાવીને રાખી છે, તો એ પણ આપણે એડ કરી દેવાનું છે. અને પછી બધા જ મસાલા શાકમાં સરસ મિક્સ કરી દેવાના છે. દોસ્તો, મસાલા મિક્સ થઈ જાય ને એટલે આપણે ઢાંકી અને ફરીથી તુવેરને કૂક કરવાની છે. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, વરના આપણી આ તુવેર છે એ નીચે ચોંટી જાય છે. તો હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું. તો અહીં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આપણે ઢાંકી અને ફરીથી કૂક કરવાનું છે. અને આ સમયે એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને થાળીમાં આપણે પાણી થોડું એડ કરી દઈશું, એટલે આ શાકને આપણે વરાળમાં પણ કૂક કરવાનું છે. તો અહીં આપણે બેથી ત્રણ મિનિટ જેવું શાકને કૂક કરી લીધું છે અને હવે આપણે ચેક કરી લઈએ. તો હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું. તો અહીં આપણે જે ડીશ ઉપર પાણી એડ કર્યું હતું એ જ આમાં એડ કરવાનું છે અને એકદમ મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે આમાં લીલા ધાણા પણ એડ કરવાના છે. તો અત્યારે શિયાળો છે એટલે શિયાળામાં તો ધાણા ખૂબ જ સરસ મળતા હોય છે, તો આપણે લીલા ધાણા પણ એડ કરી દીધા અને લીલા ધાણાને પણ આપણે મિક્સ કરી દેવાના છે આમાં.
તો અહીં આપણું કંઈક અલગ રીતે લીલી તુવેરનું શાક બની અને દોસ્તો તૈયાર થઈ ગયું છે. તો અહીં આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ચલો હવે આપણે બાજરાના રોટલા સાથે, ખીચડી સાથે આ શાકને સર્વ કરી લેવાનું છે. દોસ્તો, આ શાક રોટલાની સાથે ખૂબ જ સરસ લાગે છે. તો મેં બાજરાનો રોટલો આજે સાથે બનાવ્યો છે અને શિયાળાની સાંજમાં આવી રીતે તુવેરનું શાક બનાવશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને દોસ્તો, I hope કે આજની મારી રેસીપી તમને પસંદ આવી હશે. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો ચલો દોસ્તો, ફરી મળીશ નવા કોઈ વિડીયોની સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ.